નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝ ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ડેસર તાલુકાના રાતડીયા ગામના મહાકાલેશ્વર મહાદેવને સવા લાખ બીલીપત્ર ચડાવવાનું આયોજન રાખવામાં આવ્યું હતું. શિવભક્તો દ્વારા પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારના દિવસ સવા લાખના બીલીપત્રનો ભગવાનને ઓમ નમઃ શિવાય બોલીને બીલીપત્ર શિવ પર ચડાવવામાં આવ્યા હતા. તેમાં કેસરાના મુવાડા શિવભક્તો દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં પ્રસાદીનું પણ શિવભક્તો દ્વારા પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાવિ ભક્તો દ્વારા દર્શનનો લાવો લીધો હતો. Reporter Kiransinh Solanki, B N News Gujarati, Desar.
તાલુકાના રાતડીયા ચોકડી પર ઓમ મા કાલેશ્વરનું મંદિર આવેલું છે. એમાં આજે સવા લાખ બીલીપત્ર શિવ ભક્તો ચડાવે છે. એ પૈકીનું આ મંદિર છે. અલગ અલગ શિવ મંદિરોમાં દર વર્ષે શ્રાવણના પહેલા સોમવારે સવા લાખ બીલીપત્ર ચડે છે. એમાં તમામ શિવ ભક્તો હાજર છે અને એના મહંત તરીકે કેસરાના મુવાડાના હીરાનગરના શ્રી મહંત ફતેહસિંહ મહારાજે આગેવાની લીધી છે. એની સાથે શિવ ભક્તો પણ છે. ઓમ નમો શિવાય.